જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણે ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને વર્ષો જૂના ગોઠણના દુખાવા છે, કેલ્શિયમ ગ્રીસની ઉણપ છે, બંને ગાદીઓ ઘસાય છે, તેના કારણે વારંવાર ઘૂંટણમાં સોજા આવી જાય છે, ઊભા થવામાં બેસવામાં ઘૂંટણમાંથી કટકટનો અવાજ આવે છે, બધા જ દવાખાનાઓ ફરી લીધા છે, બધી જ મેડિસિનો ટ્રાય કરી લીધી છે, પણ ઘૂંટણના દુખાવામાં કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ નથી મળતું, તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. સરળ ઘરગથ્થુ ઉપચાર તમારી સામે રજૂ કરું છું, જે ઘરગથ્થુ ઉપચારથી ફક્ત પંદર દિવસની અંદર જ તમને ઘૂંટણના દુખાવામાં રિઝલ્ટ મળવાનું સ્ટાર્ટ થઈ જશે. કોઈ પણ પ્રકારના કેમિકલવાળા પાવડરો પીવાની જરૂર નથી, કોઈ પણ પ્રકારના ઇન્જેક્શનો તમારે ઘૂંટણમાં લેવાની જરૂર નથી, અથવા તો કોઈ પણ પ્રકારની ટેબ્લેટો લેવાની જરૂર નથી. સરળ ઘરગથ્થુ ઉપચારથી ફક્ત પંદર દિવસની અંદર જ તમને ઘૂંટણના દુખાવામાં રાહત થશે. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણે ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જો જેથી તમે આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી જાણી શકો અને હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને વર્ષો જૂના ઘૂંટણના દુખાવા છે. તમને અથવા તમારા ફેમિલીમાં કોઈ પણ એક વ્યક્તિ એવું હોય જ છે જેને વર્ષો જૂના ઘૂંટણના દુખાવા છે, ઘણી બધી મેડિસિનો ટ્રાય કરી છે, અમુક પ્રકારના કેમિકલ વાળા તમે પાવડરો સ્ટાર્ટ કર્યા છે અને તે પાવડરો તમે પીવ છો ત્યાં સુધી તમને ઘૂંટણના દુખાવામાં રાહત મળે છે. પાવડર બંધ કરો છો તો ડબલ દુખાવો થાય છે અને તેનાથી તમારું શરીર પર ધીમે ધીમે ડેમેજ થતું જાય છે. એટલા માટે ઘૂંટણના દુખાવા માટેના પાવડરો તમારે પીવાની જરૂર નથી. તેમાં કેમિકલ વાળી વસ્તુ હોય છે, જે ત્યાં ત્યાં સુધી તમે તે પાવડર પીવ છો ત્યાં સુધી તમને ઘૂંટણના દુખાવામાં રાહત મળે છે. તમે બંધ કરો છો એવો ડબલ તમને દુખાવો થાય છે. તો શું કરવાનું છે? તમારે સાઠ ગ્રામ જેટલા દાળિયા લેવાના છે, તેમાં એક ગ્લાસ દૂધ મિક્સ કરવાનું છે, એક કેળું મિક્સ કરવાનું છે, બે ખજૂર મિક્સ કરવાના છે અને પાંચ ગ્રામ જેટલો ગોળ મિક્સ કરી અને મિક્સરમાં તેનું જ્યુસ બનાવી લેવાનું છે. હવે આ જ્યુસ ક્યારે પીવાનું છે? સવારે ખાલી પેટ તમારે આ જ્યુસનું સેવન કરવાનું છે. ફક્ત પંદર દિવસની અંદર જ તમને ઘૂંટણના દુખાવામાં રિઝલ્ટ મળવા લાગશે. કેલ્શિયમ ગ્રીસની ઉણપ દૂર થશે અથવા તો ગાદી ઘસાય છે તેના કારણે ઘૂંટણમાં વારંવાર સોજો આવી જાય છે તે પ્રોબ્લેમ સોલ્વ થશે. ઊભા થવામાં બેસવામાં કટકટનો અવાજ આવતો હોય તે પ્રોબ્લેમ પણ સોલ્વ થશે. અને જો તમે કન્ટિન્યુ છ મહિના આ ઘરગથ્થુ ઉપચાર ચાલુ રાખ્યો તો લાઈફ ટાઈમ માટે તમને ઘૂંટણના દુખાવાથી છુટકારો મળી જશે. કોઈ પણ પ્રકારની મેડિસિનો, ઇન્જેક્શનો, પાવડરો પીવાની પણ જરૂર નહીં પડે. અગર તમને અથવા તો તમારા ફેમિલીમાં કોઈ ઘૂંટણ પકડીને બેઠું છે તે લોકોને આ વિડીયો ખાસ શેર કરો, ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.